ભારત સરકાર દ્વારા આદિમ જૂથના વિકાસ માટે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહા અભિયાન પીએમ જનમન અભિયાન હાથ ધરાયું છે. આદિમ જૂથના પરિવારોની પાયાની સુવિધાઓ પૂરી પાડવા નર્મદા જિલ્લા વહીવટીતંત્રના વિવિધ વિભાગો દ્વારા સર્વે કરી કલ્યાણકારી યોજનાઓથી વંચિત રહી ગયેલા પરિવારોની યોગ્યતા મુજબ લાભ મળી રહે તે દિશામાં કામગીરી કરવામાં આવી રહી છે. જિલ્લાના સાગબારા અને ડેડિયાપાડા તાલુકાના ગામોમાં કોટવાળી સહિત વિવિધ આદિમ જાતિ જૂથના પરિવારો વસવાટ કરે છે. આ આદિમ જૂથના કુટુંબો, ફળિયા અને ગામોમાં માળખાકીય સુવિધા પૂરી પાડવાનો મુખ્ય હેતુ આ મિશન હેઠળ રહેલો છે. દેડિયાપાડા અને સાગબારા તાલુકા પર બાવન ગામોમાં આદિમ જૂથના પરિવારો વસવાટ કરતા હોય છે. વિવિધ વહીવટી તંત્રની ટીમો દ્વારા સર્વેની કામગીરી ચાલી રહી છે. તેને સમાંતર આજ રોજ દેડિયાપાડા તાલુકાના કુડિયા આંબા ગામે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને જિલ્લા પંચાયતના સભ્ય શ્રીમતી પર્યુષાબેન વસાવાની ઉપસ્થિતિમાં કેમ્પ યોજાયો હતો. તેવી જ રીતે સાગબારા તાલુકામાં પણ ધવલીવેર ગામે ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિમ જૂથના તમામ પરિવારોને સરકારશ્રીની વિવિધ જનકલ્યાણકારી યોજનાથી સંપૂર્ણ લાભાન્વિત કરી સો ટકા સેચ્યુરેશનની દિશામાં નક્કર કાર્ય કરવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પીએમ જનમન અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાનને અનુલક્ષીને વડાપ્રધાન શ્રી આગામી પંદરમી જાન્યુઆરીના રોજ આદિમ જૂથના લાભાર્થીઓ સાથે સંવાદ પણ કરવાના છે. ત્યારે હાલમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચાલી રહેલી કામગીરીમાં ગામના નાગરિકો પણ ભાગીદારી નોંધાવી રહ્યા છે, જેમાં ખાસ કરીને વીજળી, પાણી, રસ્તા, શિક્ષણ, આરોગ્ય અને સરકારશ્રીની પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના, કિસાન સન્માન નિધિ, વન ધન યોજના, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, બેંક મિત્ર, માતૃવંદના, આયુષ્માન કાર્ડ, પીએમ વિશ્વકર્મા યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, ઉજ્જવલા યોજના, જીવન જ્યોતિ યોજના, કાસ્ટ સર્ટિફિકેટ, મહેસૂલીની યોજના, પશુપાલન ખેતીવાડીની યોજના, ટ્રાઇબ સબપ્લાન યોજના, પ્રાકૃતિક ખેતી જેવી યોજનાઓનો સો ટકા લાભ તમામ પરિવારોને મળે તેવું સુદૃઢ આયોજન નર્મદા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. Prakash Vasava, T V eighteen news, Narmada.